આજે આપણે વિચાર્યું નહોતું કે આજે સવાર સવારના અંદર આજે આપણા ખેતરના અંદર પાણી મૂકવાનું છે. તો પાણી મૂકવા માટે સૌથી પહેલાં આપણે આજે મશીનને ચાલુ કરવાનું છે. તો મશીન ચાલુ કરવા માટે આપણે ઘરેથી મશીન લઈને આવી ગયા હતા અને આ મશીનની વજનની વાત કરીએ તો લગભગ આ મશીનનું વજન છે લગભગ 30 કિલો જેવો વજન છે. અને અમારે જોડે આવું મશીન છે અને બધા અલગ અલગ મશીનો આવે છે. તો અમારે જોડે આ દોરીવાળું મશીન છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો નીચે ઢાળ હતો તો તેના માટે આપણે થોડો અહીંયાથી ખોદી અને મશીનને સરખું મૂક્યું છે. અને ત્યાર પછી તમને હું નદી બતાવી દઉં. આ નદી છે, તમે જોઈ શકો છો. આ નદીના અંદર આ મશીનથી પાણી મૂકવાનું છે અને નદી અત્યારે પાણી નદીમાં પણ પાણી ચડે છે તો આપણાને ફાયદો પણ થયો છે. અને નદીના અંદર આપણે ફૂટવાલને પણ મૂકી દીધો છે અને ફૂટવાલ અહીંયા આપણે મશીનના અંદર કનેક્ટ કરવાનો છે. તો હજુ મશીનના અંદર આપણે ફૂટવાલને લગાવ્યો નથી, તો મશીનના અંદર ફૂટવાલ લગાવી દઈએ. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે અત્યારે મશીનના અંદર આપણે ફૂટવાલ લગાવી દીધો છે. અને ત્યાર પછી અહીંયા આગળ આપણે પાઇપને લગાવવાની છે, તો પાઇપને લગાવી પણ દેવાની છે. અને ત્યાર પછી આ પેટ્રોલથી ચાલુ થાય કે ડીઝલથી ચાલુ થાય છે એ પણ હું તમને કહેવાનો છું. તમે ફૂટવાલ જોઈ શકો, અત્યારે પાણી પણ આપણે ભરી દીધું છે. તો હવે મશીનને આપણે ચાલુ કરવાનું છે. તો ચાલુ કરવા માટે તમને હું બતાવી દઉં, અહીંયા આ મારું જે મશીન છે એ કેરોસીન વાળું હતું, પણ કેરોસીન બંધ થઈ ગયું છે. તેના માટે ડીઝલ અને પેટ્રોલ આના અંદર તમે આંગળી મૂકી છે ત્યાં ડીઝલ પેટ્રોલ મિક્સ નાખવાનું છે. અહીંયા સ્ટાર્ટ કરવા માટે પેટ્રોલ નાખવાનું છે થોડું. અને અહીંયા તમે જોઈ શકો છો આને ચાલુ કેવી રીતના કરવાનું છે. તો ચાલુ કરવા માટે આ દોરી આપેલી છે, તમે વિડીયોના અંદર દેખતા જશો. આ દોરીને ખેંચો ને એટલે ચાલુ થઈ જાય છે અને ચોક પણ ખેંચવો પડે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો અહીંયા તમે એનું વજન જોઈ શકો. અને ત્યાર પછી તમને વાત કરીએ, આ છે આપણું ખેતર અને આ ખેતર ઉપર આવી ગયા છે અને આ ખેતરના અંદર આપણે પાણી લઈને જવાનું છે. તો પાણી અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે કશું પણ ખેતરના અંદર નથી. તો અહીંયાથી આપણે પાણી મૂકીને ચાયડાને ગેડવાનું છે અને ગેડી અને અહીંયા ડાંગર રોપવાની છે. તો તેના માટે અહીંયાથી આપણે મહેનત કરવાની છે. અને ત્યાર પછી આપણે પાઇપ લેવા જતા હતા અને તમને વિડીયો બનાવવા માટે ઊભા રહી ગયા હતા આપણે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આ જે પાઇપ છે આ 200 ફૂટની પાઇપ છે. તો આ 200 ફૂટની પાઇપ આપણે લાંબી કરવાની છે અને આપણે એકલા જ લાંબી કરવાની છે. તો અહીંયાથી લાંબી કરી દઈએ અને ત્યાર પછી તમને મળીએ. અને પાઇપનું વજન પણ લગભગ 10 કિલો જેવો છે, તો અહીંયા ઉચકી લઈને આપણે જવું પડશે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ખેતરના અંદર પાણી આવી ગયું છે અને પાણી ખેતરના અંદર મૂકવાનું છે. અને ત્યાર પછી આપણે અહીંયા ટ્રેક્ટરવાળાને પણ બોલાવવાનું છે. અને તમે વિડીયોના અંદર દેખતા જશો કે પાણી અત્યારે ફૂલ આવે છે. અને તમને બધાને મારો gujarati vlog પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ gujarati vlog અપલોડ કરીએ. Thanks for watching.